આ વખતે તો હાવ બેકાર દિવાળી, આ બધો માલ એમને એમ પડી રહ્યો, કઈ પૈસામાં કઈ મેળ પડતા નહીં.
ભૂખ તો લાગી ગયો, આમાં કીને કેવું ભાઈ, વેપાર ના હોય ને ભાઈ, હવે ખાવાનું ભાવે નહીં ને આમાં યાર.
આમાં ક્યાં માણસ દેખાય, કોઈ ભાઈ શાંતિ જેવું જ છે એમ.
ભૂખ લાગે તો ભૂતરો ખાઈએ સાહેબ. હવે ભૂતરા ખાઈ ખાઈને તો દાડા કાઢવા તો અમારે કેમ જીવવું?
દિવાળી એટલે આપણા બધા માટે હર્ષો ઉલ્લાસનો તહેવાર, આનંદનો તહેવાર. આપણે સૌ ઘરે છીએ, પરિવાર સાથે છીએ અને દિવાળીના પર્વની હર્ષો ઉલ્લાસ સાથે ઉજવણી કરી રહ્યા છીએ. પરંતુ આપણા ખંભાળિયામાં, આપણા શહેરમાં, આપણા ગામમાં કેટલાક એવા પણ વડીલો છે, એવા પરિવારો છે કે જે પોતાના પેટનું પોઠિયું ભરવા માટે સતત દિવસ રાત મહેનત કરી રહ્યા છે. એવા દાદા આપણી સાથે છે કે જેઓ પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે અહીં તમે જોઈ શકો છો કે દિવાલમાં જે પણ દિવાળીમાં આપણે ચીજ વસ્તુની જરૂરિયાત હોય એવી નાના નાના કલર હોય, તોરણ હોય, એ બધા રાખી રહ્યા છે. શું નામ છે દાદા આપનું?
રવજીભાઈ.
કેટલા સમયથી તમે આ ધંધો કરો છો?
બે વર્ષ.
શું કે આ વખતે દિવાળીનો માહોલ કેવો છે?
સાધારણ છે, ઠીક ઠીક એમ.
કેમ લોકો નથી આવતા ખરીદવા?
લોકો આવે પણ અત્યારે માલ એવું કાંઈ છે નહીં કે કલરની ખરીદી કરે કે નહીં એમ.
આ વખતે તો હાવ બેકાર દિવાળી, આ બધો માલ એમને એમ પડી રહ્યો, કઈ પૈસામાં કઈ મેળ પડતા નહીં. હવે શું કરવાનું? મજબૂરી ચાલે છે અત્યારે ફૂલ.
આ વખતે દિવાળી બહુ નબળી ગઈ છે અને આમાં કંઈ માલના પૈસા નથી, એવું બધી દિવાળી ગઈ છે.
એક દી રહ્યો તો સારો, બાકી તો આમાં ક્યાં માણસ દેખાય, કોઈ ભાઈ શાંતિ જેવું જ છે એમ.
ના ના, આજ ફેરે કાંઈ નથી એવું બધું.
બધું
ધંધો પાન તો કઈ હાલ્યો જ નહીં, માલ બધા એમને એમ પડી રહ્યા છે.
લોકો આવતા નથી દિવાળી ઉપર, ખરીદી કરતા નથી એટલી બધી?
એટલી બધી નથી, એક બે દિવસ હોય, બાકી સાવ શાંતિ છે કે અત્યારે ખેતીમાં પડી ગયા હોય ને માણસો.
નકર તો હોય વધારે હોય, અત્યારે પાંચસો સાતસોનો છે ધંધો.
સવારથી બેઠા અત્યારે તો આઠસો રૂપિયાનો ધંધો કર્યો સાહેબ.
અત્યાર લગીમાં હજાર રૂપિયાનો ધંધો થયો છે, નહીં જમવાનું બાકી છે.
અત્યારે ત્રણ વાગી ગયા છે ને હજી તમે જમ્યાય નથી. સવારથી મહેનત કરો છો, ભૂખ નથી લાગી?
ભૂખ તો લાગી ગયો, આમાં કીને કેવું ભાઈ, વેપાર ના હોય ને ભાઈ, હવે ખાવાનું ભાવે નહીં ને આમાં યાર.
ભૂખ લાગે તો ભૂતરો ખાઈએ સાહેબ. હવે ભૂતરા ખાઈ ખાઈને તો દાડા કાઢવા તો અમારે કેમ જીવવું? અમારે બાલ બચ્ચાને ખવડાવવા કાંઈક પચીસ રૂપિયા ના મળતા હોય તોય અમે થોડી ઘણી મહેનત કરી નાખીએ છીએ સાહેબ.
અત્યારે બધા પોતાના પરિવાર સાથે વેકેશન માણતા હોય છે, ફરવા જતા હોય છે. તમારા પરિવારમાં કેવી હાલત હોય છે?
ટાઈમ વિતાવવાનો આમાં ટાઈમ તો મળવો જોઈએ ને, એમ થાય તો ઘણું સમજી લ્યો, આમાં ટાઈમ ન હોય ને યાર, વેપાર કરી છે ને.
ગરીબ માણસ, અમારે તો ઘેર દિવાળી મનાવવાની હોય.